મિત્રો, બિહાર ચૂંટણીનું પરિણામ આજે આવી આવી ગયું છે. બસો તેતાલીસ જેટલી બેઠકો ઉપર સવારથી જ મતગણતરી ચાલુ થઈ ચૂકી હતી અને મતગણતરીના અંતે એનડીએ બહુમત તરફ ગયું અને જીત મેળવી ચૂકી છે અને મહાગઠબંધન જે છે એ માત્ર પાંત્રીસ બેઠકો સુધી સીમિત રહ્યું. અને આ ભવ્ય જીત બાદ પીએમ મોદીએ પણ ગમછો લહેરાવી અને કમલમ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓને અભિવાદન પણ ઝીલવામાં આવ્યું હતું. તો આ જીતની ઉજવણી કઈ રીતે થઈ, આવો આપણે જાણીએ. હું વિપુલ કાણોદરા, તમે જોઈ રહ્યા છો the local express Gadhpur. Bihar ચૂંટણીનું પરિણામ હતું, જેમાં એનડીએ અને મહાગઠબંધન સામે મુકાબલો ચાલી રહ્યો હતો, જેમાં એનડીએની આજે ભવ્ય જીત થઈ છે. બસો ને તેતાલીસ જેટલી બેઠકોની અંદર એમાંથી બસો ને બે બેઠકો ઉપર એનડીએ બહુમતીથી જીત્યું છે અને જ્યારે માત્ર પાંત્રીસ બેઠકો ઉપર મહાગઠબંધન જીત્યું છે અને છ બેઠકો પર જ્યારે આગળ છે. એનડીએ ભાજપ એનડીએ ભાજપ સૌથી મોટી પાર્ટી બની ગઈ છે અને ભાજપે બાસઠ જેટલી બેઠકો મેળવી છે અને અઠ્યાવીસ બેઠક પર આગળ છે, ત્યારે જેડીયુએ બેતાલીસ બેઠકો પર જીત મેળવી છે અને બેતાલીસ બેઠકો પર આગળ છે. લોક જનશક્તિ પાર્ટી રામવિલાસ પાસવાને નવ બેઠકો પર જીત મેળવી છે અને દસ બેઠકો પર આગળ છે. આ રીતે આજે બિહાર ચૂંટણીનું પરિણામ આવ્યું છે. કુલ બસો ને તેતાલીસ બેઠકો હતી, જેમાંથી બસો ને બે બેઠકો ઉપર એનડીએ જીતી રહ્યું છે અને એ જીત બાદ ભાજપના કમલમ ખાતે પણ જશ્ન મનાવવામાં આવ્યો અને પીએમ મોદીએ પણ સંબોધન કર્યું અને કાર્યકર્તાઓએ પણ ઉજવણી કરી હતી. અને આજે આ જે રિઝલ્ટ આવ્યું છે.
दशकों तक देश पर राज किया, उस पर देश की जनता का विश्वास लगातार घट रहा है। कांग्रेस देश के अनेक राज्यों में सालों से सत्ता से बाहर है। बिहार में पैंतीस साल, गुजरात में तीस साल, यूपी में भी करीब करीब चार दशक और पश्चिम बंगाल में करीब पांच दशक से कांग्रेस की सरकार लौटी नहीं है। साथियों, पिछले तीन लोकसभा चुनावों में कांग्रेस तीन अंकों की संख्या तक पहुंच नहीं पाई है।
दो हज़ार चौबीस के लोकसभा चुनाव के बाद, मैं चौबीस के बाद की बात कर रहा हूं, दो हज़ार चौबीस के लोकसभा चुनाव के बाद देश के छह राज्यों में विधानसभा चुनाव हुए और इनमें भी कांग्रेस सौ सीटों का आंकड़ा पार नहीं कर पाई। छह की, मैं छह विधानसभा की बात कर रहा हूं। और आज ही के दिन सिर्फ एक चुनाव में हमारे जितने विधायक चुने गए हैं, कांग्रेस पिछले छह चुनावों में, छह चुनाव में उतने विधायक जीत नहीं पाई। अब आप सोचिए, आज एक चुनाव में हमें जितनी सीटें मिली हैं, छह विधानसभा चुनाव जो अभी लोकसभा के बाद गए, उतनी सीटें उससे भी हम लोग ज्यादा इस बार लेके आए।
રિઝલ્ટ જે આવ્યું છે આજનું, એ વિશે તમારું શું માનવું છે એ અમને કમેન્ટમાં જરૂર બના જરૂરથી જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો.